ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે. સુધાધારા સત્સંગમાં ધારા 52મી છે, પુષ્ટિ માર્ગના ગુરુ શ્રી મહાપ્રભુજી. એક વખત સાંજે આપશ્રીએ વચનામૃત કર્યા કે પુષ્ટિ માર્ગના ગુરુ શ્રી મહાપ્રભુજી જ છે. ઠાકોરજીએ દૈવી જીવના ઉદ્ધાર માટે શ્રી મહાપ્રભુજીને પ્રગટ કર્યા છે. મહાપ્રભુજીમાં ઈશ્વર ભાવ, આચાર્ય ભાવ અને ભક્તિ ભાવ આમ ત્રણ પ્રકારના ભાવ છે. ઈશ્વર ભાવથી ગમે તેવો દુષ્ટોનો વિના સાધને ઉદ્ધાર કરે છે. આચાર્ય ભાવથી ભાષ્ય રચના, ગ્રંથ રચના, તીર્થાટન, બ્રહ્મ સંબંધ દીક્ષા, ઉપદેશ વગેરે આપે છે અને ભક્તિ ભાવથી શ્રી ઠાકોરજીની સેવા કરે છે. શ્રી મહાપ્રભુજીએ પોતાનું અશેષ એટલે કે બધું મહાત્મ્ય પોતાના વંશમાં સ્થાપ્યું છે. તેથી બ્રહ્મ સંબંધ દીક્ષા શ્રી વલ્લભકુલના બાળકો પાસેથી જ લેવી અને સ્વરૂપ સેવા પણ શ્રી વલ્લભકુલના બાળકો પાસેથી જ પુષ્ટ કરાવી ને પધરાવવી. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોસ્વામી બાળકોમાં ઉપરોક્ત ત્રણેય ભાવો પ્રકટ ન દેખાતા હોય તો પણ એનો અર્થ એ ન કરવો કે તે ભાવો તિરોધાન થયા છે. તે ભાવો તિરોધાન થયા નથી, પણ ગુપ્ત થયા છે અને કોઈક વિશિષ્ટ પ્રસંગે તે પણ પ્રકટ થાય છે. તે ઉપરથી એમ માનવું કે ભાવોની સ્થિતિ ગુપ્તપણે ગોસ્વામી બાળકોમાં રહેલી તો છે જ ને. પુષ્ટિ માર્ગના ગુરુ એક શ્રી મહાપ્રભુજી જ છે. બધા ગોસ્વામી બાળકો શ્રી મહાપ્રભુજીની આડીથી જ બ્રહ્મ સંબંધ આપે છે અને મહાપ્રભુજી તેનો સ્વીકાર કરે છે. માટે જ દરેક ગોસ્વામી બાળકો ગુરુદ્વાર તરીકે મનાય છે. ધારા 53મી છે, આચાર્ય ગાદીની પરંપરા. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે શ્રી મહાપ્રભુજીએ શ્રી ઠાકોરજીની આજ્ઞાથી ગૃહસ્થાશ્રમ સ્વીકાર કર્યો, તેથી પુષ્ટિ માર્ગમાં ગાદીની વંશ પરંપરા છે. જ્યારે ઘણા સંપ્રદાયોમાં શિષ્ય પરંપરા હોય છે અને ઘણામાં વંશ પરંપરા હોય છે. વંશ પરંપરા એ પણ શાસ્ત્ર સંમત છે. શ્રી વલ્લભ કુલ નિષ્કલંક કુલ છે, કારણ કે શ્રી ઠાકોરજીએ વલ્લભ કુલને પોતાનું કુલ માન્યું છે. વલ્લભ કુલ એટલે પોતાની સ્વજાતીય એટલે તૈલંગ કુલની ધર્મપત્નીથી પ્રકટ થયેલ બાલક જ વલ્લભ વંશ ગણાય. બ્રહ્મ સંબંધ દીક્ષા લીધા દીક્ષા ગોસ્વામી બાળકો જ આપી શકે છે. વહુજી કે બેટીજીઓને બ્રહ્મ સંબંધ આપવાનો અધિકાર નથી. શ્રી ગુસાઈજીએ સંજોગ વસાત ચાચા હરિવંશજી જેવા કોઈ ભગવદીઓને ફક્ત નામ આપવાનો અધિકાર આપ્યો હતો, પરંતુ બ્રહ્મ સંબંધ આપવાનો અધિકાર કોઈને પણ આપ્યો નથી. મહાપ્રભુજી નિબંધમાં ગુરુના લક્ષણ બતાવે છે કે શ્રી કૃષ્ણ સેવા પરાયણ, બીજું દંભથી રહિત, ત્રીજું નરાકૃત એટલે પુલ્લિંગ જાતિ, ચોથું શ્રીમદ ભાગવતના તત્વને જાણનાર. આ ચાર લક્ષણ શ્રી મહાપ્રભુજીમાં જ છે.
ધારા 54 છે, સેવામાં ચિત્ત સ્થિર રાખવું. એક વખત શ્રી આપશ્રીએ આજ્ઞા કરી કે તનુજા વિતજા સેવા નિરોધ યુક્ત કરી ચિત્તથી કરવી તેમજ આર્ત ભાવ રાખવો. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ચતસ્તવ પ્રણવમ સેવા, એટલે કે ચિત્ત શ્રી ઠાકોરજીમાં સતત પરોવાયેલું રહે તેનું નામ સેવા. ચિત્તની વૃત્તિ અન્યત્ર ભટકતી હોય અને દેહથી સેવા કરો તો તે સેવા ન કહેવાય, પરંતુ માત્ર ક્રિયા જ કહેવાય. અને એ રીતે આખી જિંદગી સેવા કરો તો પણ નિરોધ ન થાય. માટે સેવામાં નાયા પછી ચિત્ત સ્થિર રાખીને જ સેવા કરવી. જેમ સેવામાં ચિત્તની સ્થિરતા જરૂરી છે તેમ તાપભાવ પણ જરૂરી છે. જેટલો તાપભાવ અધિક તેટલા ફલની વધુ નજીક જવાના. સેવા સ્મરણ કરતા આનંદ આવે તે શીતલ ભાવ કહેવાય. અને સેવા કરતા મનમાં એમ થાય કે શ્રી ઠાકોરજી ક્યારે મારી સાથે બોલે, ક્યારે માગીને અરોગે, ક્યારે શ્રી ઠાકોરજીના સાક્ષાત દર્શન થાય, આવી આર્ત ભાવના રહે તેનું નામ તાપ ભાવ. આપણી ઘણી સેવા કરતા હોઈએ છતાં મનમાં એમ રહે કે મારાથી કંઈ બનતું નથી, હું કેવળ શ્રી ઠાકોરજીને પરિશ્રમ જ આપી રહ્યો છું. આ પ્રકારનું દુઃખ રહે તે તાપભાવ કહેવાય. ધારા 55મી છે, શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના ગ્રંથના જ પાઠ કરવા. એક વખત સાંજે આપશ્રીએ વચનામૃત કર્યા કે ઘણા વૈષ્ણવો શ્રી યમુનાજીના 41 પદનો પાઠ કરે છે, ઘણા સર્વોત્તમજીના ધોળનો પાઠ કરે છે, ઘણા ષોડશ ગ્રંથના ધોળનો પાઠ કરે છે, પરંતુ તે યોગ્ય નથી. ધોળ પદ કીર્તનત્વેન ભલે ગાય, પરંતુ જપ પાઠ તો શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના ગ્રંથ તેમજ સ્ત્રોતના જ થવા જોઈએ. કારણ કે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની વાણીમાં પાવર ઓફ સ્પીચ હોય છે, તેથી એમના પાઠથી જે લાભ થાય છે તે બીજાઓની રચનાઓથી થતી નથી. અહીં બિરબલ અને બાદશાહનું આપશ્રીએ એક દ્રષ્ટાંત આપ્યું છે કે એક વખત બાદશાહે બિરબલને પૂછ્યું કે તમે હિન્દુ લોકો ભાગવત, ગીતા વગેરે ધર્મ ગ્રંથોને બીજા ધર્મ ગ્રંથો કરતા વધારે મહત્વ આપો છો, તો તેનું કારણ શું છે? ત્યારે બિરબલે જવાબ આપ્યો કે વેદ, ગીતા વગેરે ગ્રંથો તે ઈશ્વરની વાણી છે, તેથી તેમાં પાવર વધારે હોય છે અને વાંચનારને તેની બહુ જ અસર થાય છે, જ્યારે બીજા ધર્મ ગ્રંથો મનુષ્યના રચેલા હોવાથી ઓછી અસર કરે છે. ત્યારે બાદશાહે કહ્યું, તે કેમ મનાય? મને તું કોઈ યોગ્ય પ્રમાણથી સમજાવે તો હું માનું. ત્યારે બિરબલે કહ્યું કે હું આપને. પછી બિરબલ એક માણસને મળ્યો અને તેને કહ્યું કે આવતીકાલે તારે મારી સાથે સભામાં આવવાનું છે અને એ વખતે હું કહું તે પ્રમાણે તારે કરવાનું છે. પછી બીજે દિવસે તે માણસને લઈ બિરબલ સભામાં ગયો અને બાદશાહની પાસે પોતાની નિયત જગ્યાએ બેસી ગયો. પેલા માણસને પોતાની બાજુમાં બેસાડ્યો. પછી બાદશાહે બિરબલને પૂછ્યું, પેલા જવાબનું શું છે? ત્યારે બિરબલે સાથે લાવેલ માણસને કહ્યું કે ઊભો થા. એટલે માણસ ઊભો થયો એટલે બિરબલે કહ્યું, તારામાં જેટલું જોર હોય તેટલું એકઠું કરી ને બાદશાહને ત્રણ તમાચા માર. ત્યારે પેલો માણસ તો મૂંઝાઈ ગયો. તે વિચારવા લાગ્યો કે બાદશાહને તમાચા કેમ મારવા? તે તો જળ જેવો થઈને ઊભો રહ્યો. એટલે બિરબલે ક્રોધયુક્ત સ્વરથી કહ્યું કે લ્યા, સાંભળતો નથી? કહું છું કે બાદશાહને ત્રણ તમાચા માર. છતાં પણ તે માણસની હિંમત ન ચાલી. વળી ત્રીજી વખત બિરબલે કહ્યું તો પણ તેણે બાદશાહને તમાચા માર્યા નહીં. બિરબલની આ પ્રકારની ચેષ્ટાથી સભા તો દિગ્મૂઢ બની ગઈ અને બાદશાહને પણ ભરી સભામાં પોતાનું અપમાન થતું હોય તેમ લાગ્યું અને ક્રોધથી બોલ્યો, બેવકૂફ, હું તને મારવાનું કહું છું. પછી બાદશાહે પેલા માણસને કહ્યું કે આ બિરબલને છ તમાચા માર. જ્યાં બાદશાહના મોઢામાંથી હજુ પૂરા શબ્દો પણ ન બોલાયા ત્યાં તો પેલા માણસે બિરબલને મારવા હાથ ઉગામ્યો અને બિરબલે હાથ પકડી મનાઈ કરી. સભા તો આ તમાશો જોતી રહી ગઈ, કોઈને કંઈ સમજાયું નહીં. પણ બાદશાહ તો ચતુર હતો ને, તેણે શાંત થઈને બિરબલને કહ્યું કે આ માણસને મને મારવાનું શા માટે કહ્યું? ત્યારે બિરબલે જવાબ વાળ્યો કે જહાંપનાહ, આ આપના ગઈકાલના પ્રશ્નોનો જવાબ આપવા માટે મારે આ કરવું પડ્યું. ત્યારે બાદશાહ બોલ્યા કે હું આમાં કંઈ સમજ્યો નહીં, આમાં મારા પ્રશ્નનો ઉત્તર કેવી રીતે આવ્યો? ત્યારે બિરબલે ખુલાસો કર્યો કે મેં આ માણસને આ એ પણ ત્રણ વખત કહ્યું છતાં તેણે આપને ન માર્યું અને આપે ફક્ત એક જ વખત કહ્યું ત્યાં તો તેણે મને મારવા હાથ ઉગામ્યો. તેનું કારણ આપ નામદાર જહાંપનાહની વાણી મારા કરતા એટલી વધારે પાવરવાળી હોવાથી તેની અસર તેમના પર તુરત જ થઈ અને મારી વાણીમાં એ પાવર ન હોવાથી તેણે મારું કહ્યું ન કર્યું. એવી જ રીતે ઈશ્વરની વાણી પાવરવાળી હોય છે, તેથી જ અમે લોકો વેદ, ભાગવત ગીતા વગેરે વધારે મહત્વ આપીએ છીએ. આ ઉપરથી વૈષ્ણવોએ સમજવું જોઈએ કે જપ પાઠ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના ગ્રંથના જ કરવા. ત્યારબાદ ધારા 56 છે સત્સંગના પ્રકાર. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે સત્સંગથી ભાવનું રક્ષણ થાય છે. ત્યારે એટલું જ નહીં પણ ભાવની વૃદ્ધિ થાય છે. સત્સંગના ઘણા પ્રકાર છે, જેવા કે ભગવત સત્સંગ, આચાર્ય સત્સંગ, ભક્ત સત્સંગ, સમાન કોટી સત્સંગ અને ગ્રંથ સંઘ.
આ રીતે સત્સંગના 5 પ્રકાર છે. તે આપણે વિગતવાર જોઈએ કે ભગવત સંઘ એટલે કે ભગવાનનો સંગ, ભગવાનના સાનિધ્યમાં રહેવું, ભગવાન સાથે વાર્તાલાપ કરવો, ભગવાનની લીલામાં ભાગ લેવો વગેરે ભગવત સંગ કર્યો ગણાય. આ પ્રકારનો સત્સંગ એટલે કે સત્ય એવા ભગવાનનો સંગ સર્વશ્રેષ્ઠ કહેવાય. પરંતુ તે તો ભગવાન પ્રકટ બિરાજતા હોય અવતાર દશામાં ત્યારે જ સંભવે, અથવા તો 84 252 વૈષ્ણવની માફક સાનુભાવ જતાવતા હોય તે સંભવે. બીજું આચાર્ય સંઘ. આચાર્ય સંઘ એટલે ઉપર કહ્યા તેવા ભગવાનના સંગીનો સંગ કરવો તે છે. મહાપ્રભુજી, આચાર્યજી, ગુસાઈજી વગેરેને શ્રી ઠાકોરજીનો સાક્ષાત સંબંધ છે. તેથી એવો શ્રીના વચનામૃત સાંભળવા, એવો શ્રીના સાનિધ્યમાં રહેવું, એવો શ્રીની ટેલ કરવી વગેરે આચાર્ય સંઘ કહેવાય. ત્યારબાદ ભક્ત સંઘ, ઉત્તમ કોટીના ભગવદીઓનો સંઘ, જેમને એકવાર પણ આ દેહથી ભગવાનના સાક્ષાત દર્શન થયા હોય તે ભગવદીઓ કહેવાય. આવા ભગવદીઓમાં ભક્તિ અને ભાવ દાન કરવાનું સામર્થ્ય હોય છે. જેમ કે ગદાધર દાસજીએ માધવદાસને ભક્તિ આપી, સનત કુમારોના સંગથી વાલ્મીકીને રામ ભક્તિ પ્રાપ્ત થઈ. ત્યારબાદ ચોથું છે સમાન કોટી સંઘ. ચોથા પ્રકારનો સત્સંગ તે સમાન ભાવવાળાનો સંગ, તેના સંગથી ભાવ હોય તે જળવાઈ રહે પણ ભાવ વધે નહીં અને ઘટે પણ નહીં. પાંચમું છે ગ્રંથ સંઘ. પાંચમી કોટીનો સંઘ ગ્રંથ સંઘ છે. ભાગવત, ગીતા, મહાપ્રભુજી, ગુસાઈજી અને સુબોધિનીજી, ષોડશ ગ્રંથો, શિક્ષાપત્રો, 84 252 વૈષ્ણવોની વાર્તા વગેરેનો સંઘ. ગ્રંથ સંઘથી દુસંગ તો ન જ થાય, અધિકાર ભેદથી કદાચ સમજ ન પડે. સંઘથી તો વર્તમાન તેમજ આગામી એમ બંને જન્મ. ત્યારબાદ એક વખત સવારના વચનામૃત કર્યા કે સેવામાં કરવી. સેવાના બદલામાં કોઈ લૌકિક ફલની કામના તથા માન પ્રતિષ્ઠા પણ કામના ન રાખવી. તેમજ દેહ સુખનો વિચાર પણ ન કરવો. સેવા કરશું દે આવી ભાવના રાખવી ને સેવા કરવી તે અશુદ્ધ ભાવ કહેવાય. ઠાકોરજીને સારા સારા વસ્ત્રાભૂષણ ધરાવવો અને મનમાં એમ માને કે દર્શન કરનારા મારા વખાણ કરે કે આ ભાઈ ઠાકોરજીને કેવા લાડ લડાવે છે, આ પ્રતિષ્ઠાની ભાવના રાખીને સેવા કરે તે શુદ્ધ ભાવ ન કહેવાય. કોઈ વસ્તુ પોતાને ખાવાની ઈચ્છા થઈ હોય અને કહે કે આજે તો ઠાકોરજીને અમુક સામગ્રી ધરવી છે, હમણાં ઘણા વખતથી અમુક વસ્તુ આરોગાવી નથી, આવી ભાવનાથી ઠાકોરજીને સામગ્રી ધરવી તે શુદ્ધ ભાવ ન કહેવાય. અને આ રીતે સેવા કરવાથી શ્રી ઠાકોરજી પ્રસન્ન ન થાય, કારણ કે ભગવાન અંતર્યામી છે. આપણા મનની જાણે છે કે આ ભાઈ કેવા ભાવથી મારી સેવા કરે છે. મહાપ્રભુજી શિક્ષા શ્લોકીમાં આજ્ઞા કરે છે કે ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુ તો નૈવ લૌકિકમ. ભગવાન પ્રાકૃત રાજા જેવા નથી જે તમારી ઉપરની ક્રિયાથી પ્રસન્ન થઈ જાય. દાખલા તરીકે રાજા આપણે ત્યાં આવ્યા હોય, તેમના ઉપર આપણને ભાવ ભલે ન હોય, પરંતુ તેમના મુભા પ્રમાણે આપણે તેમનું સ્વાગત કરીએ છીએ તો તે પ્રસન્ન થઈ જાય. એ તો એમ સમજે છે મારા માટે તેમણે કેટલી તૈયારી કરી છે. ન હોવાથી સમાના અંતરના ભાવને જાણી શકતા નથી. ફક્ત ઉપરની ક્રિયા જોઈને જ પ્રભાવિત થાય છે, પરંતુ ભગવાન આ લૌકિક રાજા જેવા નથી. એ તો આપણા અંદરમાં ઊંડા ખૂણામાં પડેલી એકાદ પણ મિલનની ભાવ પણ ન જાણતા હોઈએ તે પણ જાણે છે. માટે આપણી કોઈ બાહ્ય ક્રિયાથી ભગવાન પ્રસન્ન નહીં થાય, પરંતુ અંતરના શુદ્ધ ભાવથી શ્રી ઠાકોરજીની સેવા કરવી જ પ્રસન્ન થશે. વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.